પાટણમાં આઇકોનિક રોડના ડિવાઈડરમાં વૃક્ષારોપણમાં બેદરકારીનો આરોપ લાગ્યો. પાટણ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતકુમાર ભાટિયાએ આરોપ લગાવ્યો છે. પાલિકાના ચીફ ઓફિસરને પત્ર લખી બેદરકારીનો આરોપ લાગ્યો. ઊંઝા ત્રણ રસ્તાથી ઉંજરિયા તરફના રોડ પર વૃક્ષારોપણમાં બેદરકારી દાખવવામાં આવી. સરકારી ખર્ચે કરવામાં આવેલા વૃક્ષારોપણમાં અનેક વૃક્ષો સુકાઈ ગયાનો આરોપ છે. આ સમગ્ર મામલે ઉચ્ચસ્તરીય તપાસની કોંગ્રેસના પ્રમુખે માંગ કરી. બેદરકારી દાખવનારા જવાબદારો સામે પણ કાર્યવાહીની માંગ કરાઈ.
એનો મુખ્ય પ્રવેશદ્વાર દ્વાર એક આઇકોનિક રોડથી શું જવાય એની માટે ગુજરાત સરકાર લાખો રૂપિયાની ગ્રાન્ટ જે તે નગરપાલિકામાં આપે છે. પાટણ નગરપાલિકાની વાત કરું તો પાટણ નગરપાલિકાએ ઊંઝા ત્રણ રસ્તાથી ડુંગરીપુરા તરફ નવીન આઇકોનિક રોડ બનાવવા માટે ગ્રાન્ટ મંજૂર કરી હતી. આ ગ્રાન્ટની અંદર શરૂઆતથી જ ભ્રષ્ટાચાર થયો હતો. આ ગ્રાન્ટની રોડની કામગીરી હોય, બાજુમાં બ્લોક પેવિંગની કામગીરી હોય, વચ્ચે ડિવાઈડરની કામગીરી હોય કે ડિવાઈડર ઉપર વીજળીકરણની કામગીરી હોય, તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર થયેલો છે. અને ભ્રષ્ટાચારનું એક સારામાં ઉત્તમ નમૂનો જોઈતો હોય તો પાટણ શહેરના ઊંઝા ત્રણ રસ્તાથી ડુંગરીપુરા તરફનો આઇકોનિક રોડ છે. આ આઇકોનિક રોડમાં લાખો રૂપિયાના ખર્ચે પાટણ શહેર સુશોભિત લાગે, પાટણ શહેરમાં સુંદરતા વધે અને પર્યાવરણ જાળવતી હેતુથી લાખો રૂપિયાના ખર્ચે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ કર્યા પછી કોન્ટ્રાક્ટર કે નગરપાલિકાની યોગ્ય જાળવણી ન થવાના કારણે લાખો રૂપિયાનું કરેલું વૃક્ષારોપણ આજે તમામ વૃક્ષો સુકાઈ ગયા છે. આ બાબતે મેં ઉચ્ચ સ્તરીય તપાસ કરવા માટે નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરને લેખિત જાણ કરેલી છે કે આ જે ઝાડ સુકાઈ ગયા, લાખો રૂપિયા સરકારના જે વ્યય થયા છે એની કાયદાકીય તપાસ કરવામાં આવે અને જવાબદાર અધિકારી, કર્મચારી કે કોન્ટ્રાક્ટર પગલાં ભરવામાં આવે.